સમગ્ર મહેસાણા જિલ્લાના કેટલાક તાલુકાના પોલીસ અધિકારીઓ દ્વારા મેડિકલોમાં રેડ પડાઈ. નશાયુક્ત સિરપની બોટલ સહિત ગોળીઓ ડોક્ટરની ચિઠ્ઠી વગર અપાતી હોવાની સાર્વત્રિક ફરિયાદો. ગુજરાત સરકાર દ્વારા પોલીસ વિભાગને આપી સૂચનાઓ. લાંઘણજ પોલીસના પીઆઈ ટીજે દેસાઈ દ્વારા મેડિકલ સ્ટોરમાં ઓચિંતી તપાસ. આંબલિયાસણ સ્ટેશન બજારમાં આવેલા પાંચ જેટલા મેડિકલ સ્ટોરમાં પીઆઈ ટીજે દેસાઈ તેમજ સ્ટાફ દ્વારા ઓચિંતી તપાસ હાથ ધરાઈ. તેમજ મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટ વ્યક્તિ હાજર હોય છે કે કેમ તે, નશીલી દવા કે સિરપનું ગેરકાયદેસર વેચાણ મેડિકલ સ્ટોરો દ્વારા થતું તો નથી ને, જેની જાત તપાસ મેડિકલ સ્ટોરમાં પ્રવેશી તમામ મેડિકલ સિરપ પ્રોડક્શનને નિરીક્ષણ કર્યું હતું.
કોઈ દવા નહીં.
આંબલિયાસણ સ્ટેશન બજારના મેડિકલ સ્ટોરોમાં નશીલા પદાર્થ કે સિરપ મળી આવેલ ન હતા.
અને એ ડ્રગ્સ રિલેટેડ એવી દવાઓ છે કે કોઈ પણ વ્યક્તિ પ્રિસ્ક્રિપ્શન વગર આવશે તમે આપી તો બહુ પ્રોબ્લેમ.
મેડિકલ સ્ટોરના માલિકોને નશીલી સિરપ કે દવા નહીં વેચવા સૂચના આપવામાં આવી હતી. જો પ્રતિબંધિત સિરપ કે અન્ય દ્રવ્ય વેચાણ કરતા પકડાશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી સૂચના આપી હતી.
તમારી ગમે તેની ચેક હોય દેશના દર્દી પણ મારી ચેપમાં આવે.
Online T V news reporter Farooq Memon, Kheralu.